સીતારામ બધાય દાયરાની.
રામ રામ બધાયની, સીતારામ.
તો જો હાંજી અમે હિહલીથી આવ્યા, હાતક હાથ સાડા સાત વાગે પૂગ્યા ને પછી તો ખાઈ પીએ ને હુવે ગયા હતા. એવા હવારી કેટલા વાગ્યા? અગિયાર થયા. અગિયાર વાગે પછી વિડીયાની શરૂઆત કરી અને કામ બસ અહીં તારે અહીં હટા હટીનો હાલે. એટલે ન મેં પછી મેનું ટાણું થાય ને કામ હજે ઘણું બધું પડ્યું હોય ને, એટલે કામ અહીંયા તો આપણે ઘણું હે ને.
ખાતર ભરવાનું બાકી છે, પછી ખાતર વાવવાનું બાકી છે,
હા હા,
એવું બધું છે.
ચા માંડવી ડીમમાંથી ડીમ જે ઉતી કાઢી થોડીક હમી કરવાની હે, એ તો હમી થઈ ગઈ. અને ડીમમાંથી જે આ માંડવી ઉતી ને એ કાઢીને મગોટું ના પડે ત્યાં જ મગોટું હારે ના થોડીક ખેતરમાં તૂટી હતી તે બે મજૂર વીણે ને બે મજૂર હે એ મગોટું ભરે ને એ ખાતર વાવવાનું બાકી હે, દેહી અને ઓલું યુરિયા. યુરિયા હા
એ ભરવા આવવાના હે, બે ખાતર ભરવા જાય છે બપોરે જેસીબી વાળા વવાઈ જાય છે.
હા, એ મે મોરનું મે મોરના ઈ બે કામ હે ને ખાતરનું, પછી બધું પૂરું, પછી પૂરું.
પછી પૂરું.
તો તને આ કીએ બધા અગાહીઓ દે તે મેં તા કીધું થાય.
વી બાવીસ તારીખ નું કે
હા, એ બાવીસ તારીખનું કીએ એવું બધું હે. હિહેલી અમે રોકાણા અઠવાડિયું, રવિવારે ગયા તા તે પાછા શનિવારે આવ્યા ને એ પછી પાછું આનું કામકાજ બધું ચાલુ કરી દીધું. ચાલો
ખાટકુમાં જતા કોથળી બાંધવાની બાકી પડી બધી.
હા, ખારકીમાં કોથળીએ થોડીક બાંધ્યું, હવે તો આખી બાંધવાની બાકી, ત્રણ શેરમાં બાંધ્યું ને.
ત્રણ બાંધી આ વાવડો હતો ને તે નૂતિયું બંધાતી.
હા, વાવડો હું તો થોડાક દેતા ઈ જે બાકી હે. મે મોર જો મે થયા હે ને તો પછી ખાઈકુમાં ઘણો બગાડ થાય, એટલે મે મોર પેલા ઈ કામ ઈ કરવાનું બહુ જરૂરી હે, કોથળિયું બાંધવાનું.
હમ એટલે એ બાંધેલી હું.
હા,
ત્રણ કામ રહ્યા.
ત્રણ કામ રહ્યા જતા શેકેલીએ. બહાર મગોટું હતું ને એ બધું, એટલે બધું આ ગોડાઉનમાં ભરાઈ દીધું. ને આ ડીમમાંથી એક ફેરો લે આવ્યા, એક ઝાકડો. આ ડીમનું હે, આ ફૂલ એકદમ પાંદડા વાળું જવો, આમાં ડાઠા ના થા, પાંદડા છે. ઓલું હે ને ઈ સુમાહાની માંડવીનું જે હતું ને બહાર પડ્યું હતું ને ઈ હે. ને આ ઉનાળો માંડવી જે ડીમમાં કરી હતી ને એનો મગોટો હારે હજે તા, હજે તો એક જ ઝાકડો હાર્યો હે, તો હારવાનું બાકી હે. આ કુસો હે ઈ બધોય ભરાઈ દીધો. એ મારે ટાણે ભીહું ને નાખવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાની જય માતાજી. જો ભરેલ રીંગણાનું શાક કરવું, તીખું તમ તમ તું જરાક હમણાં શાક નથી કહેવાય અહીંયા ભાવતા નહીં. આમાં ટમેટા મર્યા ને મસાલો બનાવ્યો તો બાજીયું ને તજ એલસી બધું હેકે ને કૂટળે નાખ્યા. માંડવીના બી હેકેલું તો એનો ભૂકો નાખ્યો, સણાનો લોટ નાખ્યો, જરાક ખાંડ નાખી, જરાક લીંબુ નાખ્યું મસાલામાં, ને પછી આ ભર્યા આખવા એ વઘાર મારવો. ખાવું હોય તો આવી જાઓ બધા. રાયું ફૂટાઈ ગયું, એ જીરું નાખી દઈએ, હિંગ, વઘાર મારી દીધો. આવ્યો ને મસાલાનો સુગંધ.
હમ મસ્ત સુગંધ આવી ગયો. જો આ માંડવી ફોલાવવા જાવું, મિલી આ ભરે ને જઈએ. મારા રોજીવાળાને પાસે એક મિલ પડ્યું ને, ત્યાં જવાનું હે ફોલાવવા. ભાઈ ફોતરાના હાટે ફોલે દઈએ ને ભેજી બે જ કલાક દઈએ, વધારે ભેજી ન દઈએ ને હાવ માંડવી ચોખ્ખી થઈ જાય. ફોલાવે ને પાછા બી લેવી ગયો ને, એટલે હું દેખાડી કેવા થાય. હાવ ચોખ્ખી માંડવી થઈ જાય, નો ફાડા રીએ કે નો બીબડી રીએ. હવે આ માંડવી ફોલવાનું હાલે, ફોલાવવા આવ્યા. જ્યાંથી આ બીબડી ફાડા નીકળે, બહુ ફાડા નથી આવતા. આ વસ્તુ છે, આ સેન્ટ્રીફ્યુગલના લો ઉપર કામ કરે. બી હોય બધા બહાર આવે, બીબડી હોય અંદર જાય, આનાથી બીબડી હોય અંદર વહી જાય, પછી બી આવે. ઓલામાંથી જે બીબડી અંદર જાય એ પાછી આનાથી રિટર્ન આવે. પાછી આમાંથી માંડવી માંડવી ભેગી ભરે ઉપર વહી જાય. બધે ઓટોમેટિક. થોડીક પલાળવી પડે, પલાળીએ નહીં તો ફાડા થાય. આમાં ટોલીમાં નાખીને પલાળી હતી. જો આ માંડવી ફોલાવવા આવ્યા, મિલી ફોલવાનું હાલે અટાણે અંદર. યોગીનો ફોલ છે, નવો જ બેહાડ્યો ભાઈ અવાર જ ને ચાલુ જ કર્યું.
ત્યાં માંડવી એક ઠેકાણે કરવાનું કામકાજ હાલે. આજે ડીમમાં ઉતી ને માંડવી, ઉનાળુ માંડવી અને હમે કરી લીધી આ ઘણી. આ બધી એમાં પગતી પગતી પડે ને ત્યાં ભેગો ઢગલો કરવો. એ ખબર છે ને ઢહળીએ આ હાઈ ઢગલો કરે દઈએ. જો આ ખાતર ભરવાનું ચાલુ હોય ને યાર રાવણા
દંડો હે રાવણા અપડાવવાનો, રાવણા ને કેરીયું જ્યાં મોટો થાય એટલે મોટો કરે ને વપડાવીએ. હા,
જઈતો નથી પડને ન.
તો ઓલા અંદર હે ને એમાં હે મધનું ધ્યાન રાખજે.
નાઈ મધે.
તાર
હા, આવી હલાવવાના એટલે કરીએ એટલે એમાં આવે.
જો એ બધાય ખેરી ગયા, આવે છે આમાં.
કેરીયું નથી ને કવા કેરીયું અપડાઈ જતું નથી.
હા
કેરી એક બે વાર ને એક વાર યાદ દેખાડા. ઓલું તોડ્યું તો ને ખોટવી તોડેલું.
ઈ પાકી ગયું, એક પાકી, એક જ એને જ પાકી.
ઓલી બાઈઓ આવી હતી પાણી માટે.
જો
હા
રોગે ઊભી તો કાં રોગી ઊભી.
હા, આવે ગયા. જવો, રાવણો આવ્યો દુનિયાનો. ઓલી આ તો આજે ઓછો હે, ઓલી ગમા તો તારે હા પાંદડા થી વધારે હે.
ઓલી કોરા અંદર છે, ઈ કોરા જેને દેખાય અંદર.
ચાલો હું જઈ કોરા જઈને દેખાડા. જો વાઘ આવ્યું, ખેતરમાં બેઠું ને આ જવેલીએ રાવણા. હા, બેઠા હે. જવો તો આજે તો બધા કુંભા હે, કઈ પાક્યા ને. જવેલીએ આ હા વેલી હા બેઠા. હા, જવો એટલે હે. અને આ તો હા એટલી હા બેઠા હે. હેઠી ડાળી હે ને એમાં લુંગા, હા લુંગુ ને લુંગુ. જવેલીએ ઈવા રાવણા આવે પડે.